આપ ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં ઝઘડિયા ખાતે વિશાળ પરિવર્તન સભા યોજાઈ હતી. આ પરિવર્તન સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાજપ, કોંગ્રેસ સહિત અનેક સામાજિક આગેવાનો, નિવૃત્ત કર્મચારીઓ અને લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. તો આવો સાંભળીએ આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ શું કહ્યું. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી.
આજે બલેશ્વર ઝઘડિયા વિધાનસભામાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા હતી. આજની સભામાં ભાજપ, કોંગ્રેસ, બીટીપી અને સામાજિક સંગઠનોના રિટાયર અધિકારીઓ સહિત હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે, જેમનું અમે સન્માન સાથે પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ. જે પ્રકારે ત્રીસ વર્ષ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, ચાલે છે, આગળ પચાસ વર્ષ કોંગ્રેસનું શાસન હતું. જે પણ આ વિસ્તારના આદિવાસી સમાજ, એમને એક ઉમ્મીદ હતી, ત્યારે કોંગ્રેસના શાસનમાં પણ આ વિસ્તારમાં જીઆઈડીસીઓ આવી, રાજપારડી લિગ્નાઇટ પ્રોજેક્ટનો જીએમડીસી આવી, આ વિસ્તારમાં અનેક પરિયોજનાઓ બની, જેમાં આ વિસ્તારના લોકોની જમીનો ગઈ. એ જ પ્રકારે આજે ભાજપ પણ આ વિસ્તારમાં લિગ્નાઇટ પ્રોજેક્ટ વાલિયા હોય, ડમલાઈ હોય, હાઈસ્પીડ કોરિડોર અંકલેશ્વરથી એકતાનગરનો હોય, જેવા અનેક પ્રોજેક્ટ લાવીને આ વિસ્તારના લોકોની જમીનો સંપાદન કરવાની તજવીજ હાથ ધરે છે. ત્યારે લોકોમાં એક આક્રોશ છે કે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં શિક્ષણનું સ્તર કથળેલું છે, અહીંયા પૂરતા શિક્ષકો નથી, શાળાઓમાં બેસવા માટેના ઓરડાઓ નથી, આંગણવાડીના મકાનો નથી. આ વિસ્તારના લોકો સિંચાઈનું પાણી ઝંકી રહ્યા છે. આજે નર્મદાનું પાણી પાંચસો કિલોમીટર ગુજરાતમાં પહોંચતું હોય પણ આ ઝઘડિયાના વિસ્તારમાં નથી પહોંચ્યું, કરજણનું પાણી નથી પહોંચ્યું. પાઇપલાઇન દ્વારા છેક જીઆઈડીસીઓમાં કસુંબા સુધી લઈ જવામાં આવે છે, કરજણનું પાણી પણ અહીંયા નથી મળ્યું. ત્યારે રોજગારીની બાબત હોય, સિંચાઈની બાબત હોય, આરોગ્યની બાબત હોય કે શિક્ષણની બાબત હોય, તમામ બાબતોમાં આ શાસક પક્ષ નિષ્ફળ ગયો છે, જેને લઈને હજારોની સંખ્યામાં આજે લોકો ઉપસ્થિત થયા. લોકોની ઉપસ્થિતિ બતાવે છે કે આવનારા દિવસોમાં પરિવર્તન આવવાનું છે અને લોકો અહીંથી સંકલ્પ લઈને ગયા છે અને અમારા વતી એ લોકો ચૂંટણી લડવાના છે, એવું લોકોએ પણ સામેથી હોકારો અમને આપ્યો છે. ત્યારે અમને લાગે છે કે સરકાર ત્રીસ વર્ષથી છે એમની જે મૂળભૂત ફરજો છે તે પણ પૂરી નથી પાડી રહી અને લોકો આજે હેરાન છે, પરેશાન છે. અમારા જેવા નેતાઓ આ વિસ્તારના લોકો માટે અવાજ બનીએ છીએ તો અમારા પર ખોટી એફઆઈઆરો કરવામાં આવે છે, પોલીસ દ્વારા ઇન્કવાયરીઓ કરવામાં આવે છે અને અમને જેલોમાં નાખવામાં આવે છે. ત્યારે જે પણ ભાજપના લોકો દ્વારા અમારા જેવા લીડરોને, આમ આદમી પાર્ટીના લીડરોને હેરાન પરેશાન કરવામાં આવે છે, એનો જવાબ આવનારા દિવસોમાં લોકતાંત્રિકના ઢબે આ જનતા આપવાની છે. ચોક્કસ આ વિસ્તારમાં પરિવર્તન આવશે. લોકો આજે જેટલા પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા એ પરિવર્તનના લીધે ઉપસ્થિત હતા અને ખૂબ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી લડશે અને જીતશે, અમને પૂરેપૂરી ખાતરી છે. નેત્રંગ, વાલિયા, ઝઘડિયાની તાલુકા પંચાયતોમાં આમ આદમી પાર્ટીના પ્રમુખો હશે.
જેલોથી ડરવાના નથી, અમારે તમારા કેસો અને એફઆઈઆરઓથી ડરવાના નથી. તમે અમને જેટલી હેરાનગતિ કરશો એની તૈયારી પણ તમે રાખજો. તમને જેટલું વેઠાય એટલી જ હેરાનગતિ અમારા લોકોને કરજો, કેમ કે આવનારા દિવસોમાં અમે હિસાબ વ્યાજ સહિત તમારી સાથે કરવાના છે. સાથે સાથે તમે મંચ પર જોતા હશો, તમામ આગેવાનો બેઠા છે. એ ચાહે રજનીભાઈ હોય, સંદીપભાઈ હોય, રાજુભાઈ હોય, એ ચાહે અમારા નિરંજનભાઈ હોય કે પિયુષભાઈ પટેલ હોય કે ચૈતરભાઈ વસાવા હોય, આ તમામ આગેવાનો તમને ક્યાંક ને ક્યાંક આપણા લોકોનો અવાજ બનતા દેખાતા હશે. તમારો અવાજ બનતા, તમારી સાથે અન્યાય થતો હશે ત્યાં chaitarvasava અને એમની ટીમ હશે. એ ચાહે કંપનીના કામદારો હોય, એ ચાહે પોલીસ અધિકારીઓ હોય, એ ચાહે જંગલ ખાતાના અધિકારીઓ હોય, એ ચાહે કોઈ પણ જગ્યાએ આપણા લોકોના ન્યાય માટે લડનારી ટીમ સામે બેઠી છે. એક બાજુ ભાજપના એ હપ્તાખોર લોકો છે, ભ્રષ્ટાચારી લોકો છે, એક બાજુ ભાજપના એ તમને ડરાવવા વાળા લોકો છે, ધમકાવવા વાળા લોકો છે, એક બાજુ ભાજપના બુટલેગરો છે, એક બાજુ ભાજપના એ ખાણ માફિયાઓ છે, લીક માફિયાઓ છે, અને એક બાજુ આમ આદમી પાર્ટીની ટીમ છે. ત્યારે આ પાર્ટી, આ chaitarvasava અને તમામ ટીમ તમને બાહેધરી આપીએ છે કે આવનારા દિવસોમાં ઝઘડિયાના લોકોની ન્યાયની લડત હશે તો આમ આદમી પાર્ટીની ટીમ તમને સૌથી આગળ જોવા મળશે.
તો તમે ચૈતર વસાવાની આ પરિવર્તન સભા વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot gujaratplus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.